એટલામાં તેને પોતાના ઉપર કંઈક ભારે ભારે લાગવા માંડ્યું. અતિશય વજન લાગતા તેની આંખો ખુલી ગઈ. જોયું તો એક ખુલ્લા અસ્તવ્યસ્ત વાળ, સફેદ ચહેરા પર આંખોની જગ્યાએ માત્ર બે કાળા ધાબા અને કાળા ગાઉનમાં એક સ્ત્રી તેના પર ઘૂંટણભેર બેઠી હતી. અનુપ હોટલ મેનેજમેન્ટનો કોર્સ કરવા મુંબઈ આવ્યો હતો. તેનું એડમિશન મુંબઈની એક કોલેજમાં થઈ ગયું અને અહીં તેણે કોલેજની જ હોસ્ટેલમાં એડમિશન પણ લઈ લીધું. કોલેજના પહેલા જ દિવસે સિનિયર્સ દ્વારા રેગિંગ શરૂ થઈ ગયું. આ કોલેજમાં સિનિયર્સનો રેગિંગ બાબતે ખૂબ જ ત્રાસ રહેતો હતો, પણ અનુપે પહેલા જ દિવસે રેગિંગ દરમિયાન સિનિયર્સ જોડે દોસ્તી કરી લીધી. હવે તે કોલેજના અભ્યાસ પછી હોસ્ટેલમાં વધુ સમય તેના સિનિયર્સ રાજન અને દીપક જોડે જ વિતાવવા લાગ્યો હતો. સિનિયર્સનું હોસ્ટેલ બિલ્ડિંગ અલગ હતું. આ હોસ્ટેલ બિલ્ડિંગને સ્ટુડન્ટ્સ હવેલી કહેતા હતા. તે લાગતું પણ એકદમ ખંડેર જેવું, જાણે કોઈ નવવધુ જેવી લાગતી હવેલી વિધવા થઈ ગઈ હોય. અનુપની રાજન અને દીપક જોડે અહીં રોજની બેઠક હતી. અનુપે શરૂઆતમાં માર્ક કર્યું કે રોજ રાતના બાર વાગ્યાથી એક વાગ્યા સુધી બારણા પછાડવાનો અવાજ ધબાક ધબાક અને જોર જોરથી આવતો હતો. એકવાર અનુપે આ વિશે દીપક અને રાજનને પૂછ્યું પણ ખરું. દીપકે કહ્યું, હા, એ તો રોજનું છે. ઉપરના માળથી તો આ અવાજ અમને પણ સંભળાય છે. કંઈક અજુગતું તો છે જ, પણ અમે ધ્યાન નથી આપતા. બીજે દિવસે ફરી બાર વાગ્યા પછી પાછો ધબાક ધબાક અવાજ આવવા લાગ્યો. આ વખતે અનુપે રાજન અને દીપકને ઉપર જઈને ચેક કરવા કહ્યું. અનુપ, રાજન અને દીપક ઉપરના માળ ઉપર જતા રહ્યા. ત્યાં એક જ રૂમ હતો અને એને પણ તાળું મારેલું હતું. ત્રણેય મિત્રો પાછા રૂમ પર આવી ગયા. રાજન અને દીપકને આલ્કોહોલની આદત હતી. તેઓએ અનુપને પણ આ ખરાબ આદત પાડી દીધી હતી. રૂમ પર પાછા આવી ત્રણેય મિત્રોએ ડ્રિંક કર્યું. અનુપે વધારે ડ્રિંક કરી લીધું એટલે દીપક અને રાજને તેને પોતાના રૂમમાં જ સૂઈ જવા માટે કહ્યું. અનુપ ત્યાં જ સૂઈ ગયો. એ સમયે ગરમીનો અસહ્ય ત્રાસ હતો. અડધી રાત્રે અનુપને ખૂબ જ પરસેવો થતાં તે ઉઠી ગયો અને ગરમીથી રાહત પામવા માટે બાથરૂમમાં નાહવા માટે ગયો. બરાબર બે વાગ્યાનો સમય હતો. અનુપે પોતાના કપડાં ઉતાર્યા ત્યાં જ અચાનક બાથરૂમની લાઇટ બંધ થઈ ગઈ. પંદર સેકન્ડ પછી લાઇટ પાછી આવી ગઈ. અનુપને રાહત થઈ ત્યાં તો લાઇટ પાછી વહી ગઈ. અનુપ ડરી ગયો હતો એટલે તેને નહાવાનું માંડી વાળ્યું અને કપડાં પહેરી બહાર નીકળી ગયો. આવીને તેણે સૂવાની કોશિશ કરી પણ તેને ઊંઘ ન આવી. એક કલાક આમ તેમ પડખા ફર્યા પછી તેની આંખો મીચાઈ ગઈ.
એટલામાં તેને પોતાના ઉપર કંઈક ભારે ભારે લાગવા માંડ્યું. અતિશય વજન લાગતા તેની આંખો ખુલ્લી ગઈ. જોયું તો એક ખુલ્લા અસ્તવ્યસ્ત વાળ, સફેદ ચહેરા પર આંખોની જગ્યાએ માત્ર બે કાળા ધાબા અને કાળા ગાઉનમાં એક સ્ત્રી તેના પર ઘૂંટણભેર બેઠી હતી. અનુપ એક ભયાનક ચીસ નાખીને બેભાન થઈ ગયો.